હલો મિત્રો, જય માતાજી. હવે એક વાત જણાવવા માગું છું કે અત્યારે મારી ઉપર લોકો એક વિરોધ કરી રહ્યા છે. લોકો એટલે બીજા કોઈ નહીં, બધા અમારા આજુબાજુના જ છે. હવે આમાં જણાવવાનું એમ કે અત્યારે હું જે કંઈક ઓર્ડર કરું છું એનો ચાર્જ લઉં છું. હવે અત્યારે જે ગણે આ મારી જે આવડત છે, અત્યારે મારી આવડત ઉપર જ બધું ચાલી રહ્યું છે. હું એક સિંગર્સ છું અને મારી ખેતી જ આ છે. એમાં લોકો વિરોધ કરી રહ્યા છે કે આ તમે જે ઓર્ડરના પૈસા લો છો એ બહુ બહુ ખોટું છે. હવે મિત્રો, તમે કોમેન્ટમાં મને કહેજો, અત્યારે કોઈ પણ હોય, ભગવાને આપણને કલા આપી છે જીવવા માટે, કોઈને કોઈને કંઈક ને કંઈક કલા આપી છે. હવે ભગવાને આપી છે તો મેં મારે કલાના પૈસા લઉં છું, કંઈ હું કોઈ મંદિરમાંથી કાઢીને તો નથી લઈ લેતો, બરાબર છે. હવે આ લોકો એવા એવા વિરોધમાં છે કે હવે તમે ખૂટે લાગી જશો ને ધંધે લાગી જશો. મારા સાહેબ, મેં મારી સિંગિંગ પાછળ બે હજાર સોળમાં એક આલ્બમ બનાવ્યું હતું, ભાથીજી ચારે કોર. એમાં મારે એક લાખ ને વીસ હજાર ખર્ચો થયેલો છે. હવે એ સોંગ અત્યાર સુધી મેં કંઈ યુટ્યુબ પર કે કોઈ એ આલ્બમ મેં નાખ્યું જ નહીં, કારણ કે એમાં હું ફ્લોપ ગયો હતો. હવે ધીરે ધીરે હું આ રીતે પ્રગતિ કરી રહ્યો છું. તો બીજા કોઈ નહીં, મારા ગામના જ લોકો છે જે મને આ રીતે આવી બધી મારી ચર્ચાઓ કરે છે. મતલબ કે હું એમને કહું છું કે તમે યાર ના આવી ચર્ચાઓ કરો, હું મારી આવડતના પૈસા લઉં છું, હું કંઈ ચોરી કરીને નહીં લેતો. તો મને કોમેન્ટમાં જણાવજો કે મારે શું કરવું એમ, બરાબર છે. કારણ કે હું જે કંઈક કરી રહ્યો છું મારા જીવન માટે કરે, ભગવાને મને કલા આપી છે અને હું મારી કલા ઉપર જીવું છું. હું કોકને કંઈ નહીં કહેતો કે તમે મને આલી દો અને તમારે જ મને બોલાવો, હું કે જબરજસ્તી નથી કે મને જ બોલાવો.